આજે દેશભરમાં રાષ્ટ્રીય સ્પોર્ટ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે દીવ સ્પોર્ટ્સ વિભાગ દ્વારા રાષ્ટ્રીય ખેલ દિવસની ઉજવણી થઈ રહી છે. આજથી ત્રણ દિવસ સુધી વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ટેબલ ટેનિસ, લીંબુ ચમચી, દોરડા ખેંચ, વોલીબોલ સહિત અનેક ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું છે.
મેજર ધ્યાનચંદના જન્મદિવસને સમગ્ર ભારત દેશમાં રાષ્ટ્રીય ખેલ દિવસ એટલે કે નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવવામાં આવે છે. આ રાષ્ટ્રીય ખેલ દિવસ દરમિયાન દીવમાં ઓગણત્રીસથી એકત્રીસ દરમિયાન વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે open girls women's table tennis, beach volleyball, lemon spoon, sack race અને વોલીબોલ જેવી વિવિધ રમતોનું સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું.